ગુજરાતમાં હાલ તમારો કોઈ પણ મુદ્દો હોય, તમારે વિરોધ કરવો જરૂરી બની ગયું હોય એવું લાગી રહ્યું છે. ખેડૂતોને હાલ મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતો ક્યાંક ને ક્યાંક વળતર અને સહાયની માંગ કરી રહ્યા છે અને આ વાતને લઈ અને હવે ખેડૂતો દ્વારા સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. junagadhમાં પણ કંઈક આવું જ જોવા મળ્યું. ખેડૂતો દ્વારા સહાયની માંગ કરવામાં આવી રહી છે, પરંતુ ખેડૂતોને સહાય આપવામાં નથી આવી રહી. અને હવે આ વાતને લઈ અને સાહીઠ ગામના ખેડૂતો ભેગા થયા હતા. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં હાલ ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે કે તેમને પાકની સહાય આપવામાં આવે, તેમનું ધિરાણ માફ કરવામાં આવે. આ વાતને લઈ અને ખેડૂતો દ્વારા સતત રજૂઆતો કરવામાં આવી રહી છે, વિરોધ કરવામાં આવી રહ્યા છે, આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે, પરંતુ સરકાર દ્વારા એક જ વાત કરવામાં આવી રહી છે કે હાલ સર્વે ચાલુ છે, તમને ટૂંક સમયમાં જ સહાય આપવામાં આવશે. આ વાતને લઈ અને junagadhમાં ક્યાંક ને ક્યાંક વિરોધ કરવામાં આવ્યો. સાહીઠ જેટલા ગામના સરપંચો ખેડૂતો સાથે વિરોધ પર ઉતર્યા, કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું અને ત્યારબાદ આ ખેડૂતો દ્વારા શું કહેવામાં આવ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
હાલે માણાવદર તાલુકા અહીંયા આવી. હા, તમારું નામ?
મારું નામ કાંતિભાઈ નાથાભાઈ મારું છે. માણાવદર તાલુકાના સારંગપીપળી ગામનો સરપંચ છું અને આજે અમે આજના રોજ વંથલી અને માણાવદર તાલુકાના તમામ સરપંચ મિત્રો કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદન દેવા આવ્યા છે કે ભાઈ, અમારા વિસ્તારમાં જે વરસાદ પડેલો છે એમાં ભયંકર નુકસાની થયેલ છે અને ખેડૂતો પાયમાલ થઈ ગયેલા છે. એની લાગણી અને માગણીને વાચા આપવા માટે અમે આજે કલેક્ટરને આવેદન આપેલ છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરો અથવા તો પૂરી સહાય કરી અને રાહત પેકેજ જાહેર કરો કે જેથી સર ખેડૂતોને તમામને સંતોષકારક વળતર મળી રહે. આવી અમારી સરકારશ્રીને માંગણી છે.
હું વિપુલ કાપડિયા, વંથલી તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ ને વંથલી તાલુકો અને માણાવદર તાલુકો ના સર્વે સરપંચો આ જે ખેડૂતોને અતિવૃષ્ટિ વરસાદ થયો છે એના સંદર્ભમાં અમે કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા હતા. એમાં અમારા ખાસ કરીને ત્રણ મુદ્દા હતા. પહેલો મુદ્દો એવો હતો કે જે આ ધિરાણ લીધું છે ખેડૂતોએ એ સંપૂર્ણ માફ કરે ને જે લોકોએ ખેડૂતોએ ધિરાણ ન લીધું હોય ને એને ઉત્તમ પેકેજ જાહેર કરે અથવા તો સારામાં સારું પેકેજ કે આજ સુધીના ઇતિહાસમાં સરકારે જે નિર્ણય ન લીધો એવો નુકસાનીને ધ્યાને લઈને એવો નિર્ણય લે ખેડૂતોના હિતમાં, તો ખબર પડે કે સરકાર ખેડૂતના ખંભે ખંભેથી છે. ને ત્રીજો મુદ્દો એવો છે કે જે આ ખરીદી થાય છે ખેડૂતોને ટેકા માપની, તો ટેકાના જે ખરીદી થાય છે એ ખરીદીમાં ખેડૂતોને ઘણી અગવડતા રહે છે. એ અગવડતાના હિસાબે સરકારને પણ ભંડોળનો વ્યય થાય છે. તો જે સરકાર નક્કી કરે ધારાધોરણ મુજબ, એ મુજબની જે સહાય છે એ સહાય ખેડૂતના ખાતામાં સીધી ટ્રાન્સફર કરે.
અ, કેટલા ગામના સરપંચો આજે ભેગા થયા?
વંથલી અને માણાવદર તાલુકાના બંને ગામના સરપંચોની જો ગણતરી થાય તો સાઠ જેવા સરપંચો અમે હશું અહીંયા. હોય તો અમારી આ ત્રણેય મુદ્દા એમના ધ્યાને દોરો.
ખેડૂત માટેનું જ છે આ બધું.
ખેડૂત માટેનું જ છે.
ઓક્ટોબર માસમાં જે.
રાખજો એક, રાખજો રાખજો, એક જ મિનિટ.
ખેડૂતની જે વાચા છે એ અમારા સુધી પહોંચી છે ને અમારી વાચા અમે સરકાર દ્વારા પહોંચાડો.
હા, વાંધો નહીં, લઈ લેવો હજી.
અહીંયા ખેડૂતોનું માત્ર ને માત્ર એક જ મુદ્દો છે. આવેદનપત્ર આપી અને એમના દ્વારા એવું જ કહેવામાં આવ્યું છે કે અમને સહાય આપવામાં આવે, પાક ધિરાણ જેમણે લીધું હોય એમનું પાક ધિરાણ માફ કરવામાં આવે, મગફળીના પૈસા સીધા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે એવી વાત કરવામાં આવી છે. પાક ધિરાણ જે ખેડૂતોએ નથી લીધું એમને ક્યાંક ને ક્યાંક તાત્કાલિક સરકાર દ્વારા વળતર આપવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. આ વાતને લઈ અને હાલ સાહીઠ ગામના સરપંચો દ્વારા આ વાતની રજૂઆત કરવામાં આવી છે કલેક્ટરને. સરકાર દ્વારા હાલ સર્વેને લઈ અને એવી વાત કરવામાં આવી છે કે હાલ સર્વે ચાલી રહ્યો છે, ટૂંક સમયમાં જ સહાય આપવામાં આવશે. આ સહાય ક્યારે જાહેરાત કરવામાં આવશે એ વાતને લઈને પણ હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.